રાજ્યગુરુજી દ્વારા જગ્યાઓ બતાવવામાં એક એના તો એક મતલબ મોટો માટે વિસ્તાર બતાવ્યું હતું કે ભાઈ, આ વિસ્તારમાં દારૂ કે ગાંજાનું વેચાણ થાય છે અને તમામ જગ્યાઓ ઉપર, મોટાભાગની જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એની વિગત આ બધી પ્રેસ નોટમાં અમે સામેલ રાખી છે.
સાહેબ, એક અન્ય આક્ષેપ પણ હતો. કોર્ટમાં અરજી કરવામાં આવી હતી વાયબી જાડેજા વિરુદ્ધ કે 96 લાખની ઉઘરાણી માટે પોલીસે માર માર્યો. ખરેખર સાહેબ, હકીકત શું છે?
આ જે બાબત છે એ કે કોર્ટમાં કોઈ ઇન્ક્વાયરી કોન્ફરન્સ, આ જે ઇન્દ્રનીલ રાજ્યગુરુની પ્રેસ કોન્ફરન્સ હતી એ વિષયની છે અને એને મને લાગે આપને સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પોલીસ દ્વારા માત્ર ક્રાઇમ કે કાયદા વ્યવસ્થાની કામગીરી નથી થતી હોય, ઘણી બધી અન્ય કામગીરીઓ પણ સાથે સાથે કરવાની થતી હોય છે અને જેટલા પૂરતા સ્ટાફ અમારે પાસ આજે ઉપલબ્ધ છે એના સાથે રાખી અને જે પણ સંભવ પ્રયાસો કરીને આપણે કામગીરી કરી શકાય એ બધી કામગીરી અમે કરી રહ્યા છે. અને આજે ફરી આપના મારફતે હું બધા રાજકોટના લોકોને પણ વિશ્વાસ આપવા માગું છું કે શહેર પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવશે, તમામ પ્રયાસો કરવામાં આવશે અને રાજકોટ સિટીની ને જે એક સલામતીની જે ભાવના અમારે આપવાની છે અને જે શહેરના જે ગુજરાત પોલીસના જે મોટો છે એને અમે પૂર્ણ કરીએ. આપ સૌના
સાહેબ, એક આ દારૂમાં આપણે એક જે કોઈ વાહનો પકડાય દારૂની હેરાફેરીમાં એ રાજ્ય સાથ કરવા એવો એક જે તે વખતે પરિપત્ર હતો, પણ હવે કોર્ટમાંથી કોઈ પણ કારણોસર છૂટવા માંડ્યા છે.
હાઈકોર્ટ પાસે એક કલમ 482 હેઠળ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી પાવર છે, એટલે સ્થાનિક કોર્ટ દ્વારા એક પણ જગ્યાએથી વાહન છૂટતું નથી એ કાયદાની.
આ એટલે એ દારૂ સ્થાનિકમાં નહીં, હાઈકોર્ટમાંથી એમાં અમુક ક્વોન્ટિટી
પણ હાઈકોર્ટ પાસે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી પાવર જે કલમ 482 અને 226.
સુધારણાની યોજના કરી હતી કે ભાઈ જે દેશી દારૂમાં હોય એને આપણે પુનર્વસન કરીએ, શાકભાજીની રેકડીઓ કરી દીધી હતી, બીજા ત્રીજા, તો એનું શું થયું છે? પાછા એમાં જ આવી ગયા.
જે દેશી દારૂના વેચાણ થતા સ્થળો છે તેની ઉપર પોલીસ દ્વારા છેલ્લા આપ જેમ વાત કરી રહ્યા છો કે 2005થી શરૂ કરીને અત્યાર સુધી કેસો વધ્યા છે, એનું કારણ એ છે કે પોલીસની કાર્યવાહી વધી છે. પોલીસ સતત આ તમામ જગ્યાઓએ પોતાના માણસો મોકલીને રેડ કરતી રહે છે અને જે ધંધાર્થીઓ છે તેની ઉપર ગુના દાખલ કરી તે લોકો વિરુદ્ધ જરૂરી અટકાયતી પગલાં પણ લે છે. ઘણા લોકોના કન્વિક્શન્સ પણ આવ્યા છે અને એ પ્રમાણે નામદાર કોર્ટમાંથી સજા પણ પડી છે. એનો આંકડો અલગથી અમે આપ સૌ લોકોને આપી દઈશું. અને
માધ્યમ બની શકે તો એવા 200થી જ્યાદા મહિલાઓને આઈડેન્ટિફાઈ કરીને અને એમના પુનર્વસન માટેના પ્રયાસ પ્રારંભ કરવામાં આવી રહ્યા છે, જે તમને ચોક્કસ આ બાબતમાં ખબર પડી જશે જેવી રીતે કાર્યક્રમ થશે. Thank you.
અને આ સિવાય પણ સુરક્ષા સેતુના અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ ચાલી રહ્યા છે, સ્પેશિયલી ફોર વિમેન સેફ્ટી. મહિલાઓના સ્વરક્ષણની તાલીમ પણ ઘણા બધા સ્કૂલ કોલેજીસમાં ચાલી રહી છે. અને જે અમારી શી ટીમ્સ છે, આને અત્યારે એક એનજીઓ દ્વારા વિવિધ પ્રકારની ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી કે કેવી રીતે મહિલાઓ સાથે વાત કરે. આ સિવાય જે ગુડ ટચ બેડ ટચ છે, આ બાબતમાં કેમ કે ઘણા બધા કેસીસ એવા બને છે જે બાળકોના સલામતી માટે ખૂબ જ જરૂરી છે કે એમને ગુડ ટચ બેડ ટચની માહિતી હોય, તો આ બાબતમાં પણ શી ટીમના તમામ સભ્યોને તાલીમ આપવામાં આવી છે. અને એમને એ જે સ્લમ એરિયા છે, જે સોસાયટીઓ છે, શેરીઓ છે અને સ્કૂલો છે, આ સ્કૂલોમાં જાવીને એવા પ્રકારના પ્રોગ્રામ પણ કરી રહ્યા છે. અને પોલીસ દ્વારા પેમ્પલેટ પણ તૈયાર કરવામાં આવ્યા છે, જે પેમ્પલેટ એ સોસાયટીઓમાં, સ્કૂલ કોલેજીસમાં બાંટવામાં આવી રહ્યા છે. અને આ સિવાય જે ટચ બાબતના વીડિયો છે, એ વીડિયો પણ દિખાવવામાં આવે છે.